નમસ્કાર, અમારી news channel news for કાઠિયાવાડને like કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો News For Kathiyawad. નમસ્કાર.
જુનાગઢ જિલ્લાના વડાલ ગામે ડુંગળી નો પાક સંપૂર્ણ નિષ્ફળ જતા ડુંગળીના સંપૂર્ણ પાક પર રોટાવેટર ફેરવ્યું. વડાલ તથા આસપાસના વિસ્તારોમાં ડુંગળી નો પાક થયો સંપૂર્ણ નિષ્ફળ. પાક નિષ્ફળ થતાં ખેડૂતોને વ્યાપક પ્રમાણમાં થયું નુકસાન. રાહત પેકેજ પણ ખેડૂતો માટે લોલીપોપ ગણાવતાં ખેડૂતો. ડુંગળીના બજારમાં પોષણક્ષમ ભાવો ન મળતાં ખેડૂતો નારાજ. ડુંગળીના પાક પર રોટાવેટર ફેરવવા બન્યા મજબૂર. કોઈપણ જણસી ટેકાના ભાવે ખરીદી કરવાની માંગ કરતાં ખેડૂતો. સરકાર ખેડૂતોની સમસ્યા ગંભીરતાથી નહીં લે તો આવનારા દિવસોમાં ખેતી બંધ કરવાની ચીમકી ઉચ્ચારતા ખેડૂતો. નુકસાનીનું વળતર ચૂકવવા તેમજ દેવું માફ કરવાની માંગ કરતાં ખેડૂતો. જુનાગઢના વડાલ ગામના ખેડૂતો સાથે ચોપલ.
મારું નામ છે કાછડિયા હરસુખભાઈ બાવનજીભાઈ, વડાલનો વતની, જિલ્લો જુનાગઢ, તાલુકો જુનાગઢ. અત્યારે અમારા અડખે પડખેના વીસક ગામડાની આજુબાજુમાં હું ડુંગળીનું વાવેતર મોટે પાયે થાય છે, પણ એક છોડવો એમાં લેવા પણ છે નહીં. ડુંગળી તો છે તો પણ માંડવી, સોયાબીન, એ કોઈ કપાસ કાંઈ લેવા પણ અંદર છે નહીં. ત્રણથી ચાર મણ કપાસ ઉતરે તો એમાં કાંઈ અમારું વળે એમ નથી. ડુંગળીમાં તો હાવ નિષ્ફળ જ છે. અત્યારે એમાં એક પણ ખર્ચ પૈસાના આવે એમ નથી. જે પચીસ ત્રીસ હજારનો ખર્ચો તો ચડાવ્યો, પણ નફો અમારો વિજય એમ છે.
રોટર ફેરવવાની વાત.
રોટા ફેરવવાની વાતો છે, અત્યારે ચાલુ જ છે. અડખે પડખે ગામડામાં બધે ચાલુ જ છે ડુંગળીમાં. અત્યારે હાલમાં આમાં ચાલુ જ રહેવાનું છે, આગળ થાય છે.
સરકારની શું સરકાર પાસે શું આપે?
સરકાર સરકાર પાસે અમારી એક જ ધારણા છે કે અમારું જે ધિરાણ છે એ માફ કરી દઈએ તો જ અમારું ભેગું થાય એમ છે, નકર ભેગું થાય એમ નથી.
હું રમેશભાઈ મેઘજીભાઈ કાછડિયા, ગામ વડાલ, તાલુકો જિલ્લો જુનાગઢ. આજ મારા ગામે મેં મારા ખેતરમાં ડુંગળીની ચોમાસું સિઝનની વાવણી કરેલ હતી. એ પાક સદંતર નિષ્ફળ ગયો છે. તેના કારણે મને પચીસથી ત્રીસ હજાર રૂપિયાની નુકસાની ગઈ છે અને મારો જે નફો હતો એ પણ પચીસથી ત્રીસ હજાર રૂપિયા હતો, તે પણ નુકસાની ગઈ છે. અમારી આજુબાજુના જે પાક ડુંગળી હોય, કપાસ હોય, સોયાબીન હોય, તુવેર હોય, એમાં બધાય આ કમોસમી વરસાદને કારણે ખેડૂતને લગભગ એંશીથી નેવું ટકા નુકસાની ગઈ છે. એટલે અમારી સરકારશ્રી પાસે એટલી માગણી છે કે અમારના વર્ષો વર્ષ આવા કમોસમી વરસાદને હિસાબે ખેડૂત દેવાના ડુંગરમાં ફસાઈ ગયો છે. તો આ વર્ષે અમારી સરકારશ્રી પાસે એટલી માગણી છે કે સરકાર તમામ ખેડૂતના દેવા માફ કરે અને સહાય આ જે સહાય જે મંજૂર કરી છે એ સહાયમાં વધારો કરે.
આપણે સો ટકા નુકસાનીને ખેતરમાં રોલર ફેરવવા માંગીએ છીએ, શું કહેશો?
મારે મગ આ જે ડુંગળી ઊભી છે એમાં કમોસમી વરસાદને કારણે સંપૂર્ણ નાશ પામેલ છે. એને હિસાબે મારે ફરજિયાત જ રોટાવેટર મારવું છે, કારણ કે હું આમાં જો આને લઈને માર્કેટમાં લઈને જાઉં તો આના માને પૈસા પણ ઉપજે ને, કારણ કે સાતસો આઠસો રૂપિયા તો અટાણે દાળિયાની મજૂરી છે. એને હિસાબે મારે આ ઉપાડવી પોસાય એમ જ નથી, એટલે મારે ફરજિયાત જ આ ઊભા પાકમાં રોટાવેટર મારવું પડે એમ છે. બીજી સરકારશ્રીને વિનંતી એ છે તો તમે જો ખેતી ઉપર ધ્યાન નહીં આપો તો ખેત મજૂરો, ખેડૂત તો મરશે જ, પછી આ ખેત મજૂરો જે ખેત મજૂરોને ખેતી ઉપર જે નભે છે એને રોજીરોટીનો પ્રશ્ન ઊભો થશે. જો ખેડ સરકાર ખેતી ઉપર ધ્યાન નહીં આપે તો આ જે ખેત મજૂરો છે ખેત મજૂરનું શું થશે? એટલે સરકારશ્રીને મારી એટલી વિનંતી છે, તમે ખેડૂત ખેતી ઉપર ધ્યાન આપો, નકર આમને આમ જો પરિસ્થિતિ થાય તો અમે તો પાયમાલ થાશું, પણ આપણો ભારત દેશ પાયમાલ થઈ જશે.
જી બાપા, તમારા નામથી?
હું વડાલ ગામનો ખેડૂત છું, મંજીભાઈ નારાયણભાઈ કાછડિયા. મેં ડુંગળી વાવેલી છે. ડુંગળીની અંદર એક રૂપિયો આવે એમ નથી. આજે આ તમે વિડિયાની અંદર જોશો કે ડુંગળીમાં એક રૂપિયો આવે એમ નથી અને ખર્ચો ચડી ગયો છે ત્રીસથી ચાલીસ હજાર રૂપિયાનો. ચાલીસ હજાર રૂપિયામાં એક રૂપિયો આવે એમ નથી. સરકારને એટલી વિનંતી કરવામાં આવે છે અને હાથ જોડવામાં આવે છે કે ખેડૂતનું ધ્યાન રાખો, નકર આ ખેડૂત છે ને બાપડો મરી જાય તો આ ઉદ્યોગપતિ મરી જાય, દુકાનવાળા મરી જાય, વાયલા માણસો મરી જાય. અને ખેડૂત જ્યારે આયલો ને ઊંધું આયલો ને તેથી આ બધું વાવવું બંધ કરશે, તેથી તમારી પરિસ્થિતિ બહુ ભયંકર થાય. તમારે કરોડો રૂપિયા તમારે ભેગા કરીને કરવા દે, હું તમારે ભેગા નથી લઈ જવા કોઈને, ખેડૂતને આપો, એમાંથી તમારા બબે પગાર આપી દો ધારાસભ્ય સંસદ સભ્ય, તો આમાં કઈ ખેડૂત ઊભો થાય. બાકી ખેડૂત ઊભો થાય એમ કોઈ સંજોગો જ નથી. આજે દસ દસ વર્ષથી આમાં માઠા પડે છે, ઓલું થાય છે, અતિવૃષ્ટિ થાય છે, એની અંદર ખેડૂત પાસે કરજા થઈ ગયા. આજે દસ દસ વર્ષે સહકારીઓ લીધી, હજી કોઈની ભરાણી નથી, નવા જૂની જ થાય છે.
તમારું નામ?
મારું નામ મંજીભાઈ નારાયણભાઈ કાછડિયા, વડાલ.